પણ આયા ઘર ફેમિલીથી બધા મુલસણથી લાયા.
મુલસનથી. અને કેટલા રવિવારથી આવો છો?
રવિવાર મારે લગભગ 7-8 રવિવાર થયા.
અને રામવાડી સદીમાન ત્યાં?
હા, રામવાડી.
કેટલા કિલોમીટર તો પૂછ.
અને કેટલા કિલોમીટરથી આવો છો?
અમદાવાદથી હું 85 કિલોમીટર જેવું આવ્યો અને ત્યાં મુલસણથી મારા પપ્પાને આયા ગામડેથી, એ 40, 35-40 કિલોમીટરથી આવ્યા.
ભલે રામ.
હા.
રામ.
બોલો, તમારો પ્રશ્ન કયો? આ પહેલી વેલા તમારી કેવું લાગ્યું તમને?
દેવ દુઃખનું મારી હોય મારા કાકા, એ મારા કાકાની પહેલી વાર આવ્યો.
ખોટું જ નહીં લાગતું ને કોઈ?
ના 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 ના, માતાજી, ના, ખોટું નહીં લાગતું.
કમ્પ્લીટ ને બધું? દરેક નો રામ. હું તો ચોખ્ખી જ વાત કરનારી માતા છું ભાઈ. હું કોઈને સમજાતી નહીં કે આમ થઈ જાય તેમ ના થાય. કરમ જવું દરેક ના. તમે પેલો રવિવાર તો પેલો રવિવાર તો તોય તમારે પેલું મન બેસી ગયું.
હા,
બોલો.
પેલો જ રિવાજ ખરો.
દેવ દુઃખ મારી ગયો જે હોય.
દરેક નું રામ છે. હવે તમારી મેટર છે ખરા ચોમા હવે એવું
હા
હા, આમાં આપડે
કેવું દુઃખ હશે તે બોલો, એવું કેવું દુઃખ હશે તે તમારે ચાલુ વરસાદમાં તમે વાપરવા ના દીધું.
હા, હરખું અભળવાય ના.
સાચી વાત છે માં.
જેટલા બુવા ઘેર આવી ગયા તમારા
હા,
ખાસા.
200-300 બુવા આવી ગયા, પણ
બહુ સર.
આઈ ગયા માં, આઈ ગયા.
છતાંય દુઃખ કંટ્રોલમાં ના રહ્યું.
હા
સતવારી ગાડી ઉપર તમે બબે વર દોર્યા છતાંય મેં રાય નહીં. પણ આજે તમારો ને મારો લેખ લખે, આજે પબ્લિક એ નહીં આવી જો મારા રોમની રજા
ખરું માં હો.
હા, સાચી વાત.
પબ્લિક નહીં આવી આજે. ન પબ્લિક આવે તો તમારો નંબર જલ્દી આવે, પણ કે અમને મજા ઓછી આવે. પણ આજે માતા સ્પેશિયલ તમને કહેવા માટે છે.
હા
દરેકનું રોમ થયું.
હા
એ દાડે તમને ઝોપડી માતા બતાવી દીધું, સાચું ખોટું?
હા હા
સાચું માં.
અને ગોગા મહારાજ મારા એ બતાવી દીધું, તો ગોગા સમાધાન કર્યું.
હા. ના, ગોગા મહારાજ નું એ ચાલે હ, દીવો કરે ચાલુ.
દીવો ચાલુ ન ઝાડ છેલ્લી નાખી દીધું,
દીવો દીવો ચાલુ.
જાર 10 કિલો નાખી હતી મેં.
10 જ નાખી દીધી.
હા હા,
પસ્તાવો કર્યો ને કમ્પ્લીટ નક્કી ના.
હવે
પ્રાર્થના કરતો ગોગા મહારાજ.
જો દેવનું ઝાડ નાખવાથી, દીવા કરવાથી દેવ રાજી ના થાય, પણ તમે જે માર્યું એના પાછળ ઓતેરી બારે તમે જે પ્રાર્થના કરીને એનો પસ્તાવો કરો ને એ દેવનું વાલું લાગે.
હા હા, સાચું.
દીવા કરવાથી કોઈ દેવ રાજી નહીં થતો, પણ તમે જે માર્યું એના પાછળ પસ્તાવો કરો, બરાબર, તમારાથી ભૂલ થઈ જાય આવું નહીં થાય, ભૂલ થઈ જાય આવું નહીં થાય, એ દેવ માફ કરે.
હા,
દરેકનું રોમ છે. હા, હવે તમારે બે બૈરો ત્રણ ચલો કીધો તો ભાઈ,
રામ એ ત્રણ ત્રણ કીધે તો
ત્રણ બૈરો કર્યો ને સગન કરે.
ત્રણ બૈરો કરે બરોબર. હવે એને ઝોપડી મેં બતાવી દઉં કે ગમે તે ઝોપડી માતા તમને કીધું આ ઝોપડી હવા મહિના સુધી આ વસ્તુ કરો તો માનવાની થયું નહીં, એ
મોને. ના.
હા, ના,
કોમ ના થયું. પણ આ કોમ પુને રોકાય એ તમે પૂછવા આયા?
હા,
ના ના ના.
ચલો ટાઈમ થયો.
એ પૂછવા જ મારી આયા મને.
તમારો અહીંથી એમ કીધું કે હવા મહિના સુધી ઉભી રહ્યો તો તમે જો પોત રવિવાર ભરીને પછી ના ગયા, રવિવાર ભરવાની જવાબદારી તમારે આ દીકરા.
સાચું.
ભલે એક બે રવિવાર પાછળ ભરે કે ના ભરે, કોમ થયું કે ના થયું, પણ તમારે શેડો ના થોડો ખરી પરીક્ષા આવીને તમે ડગી જાય.
હા
હું દેવ પરીક્ષા લઉં તમારી.
હા
તમે અત્યાર સુધી ભુવાય કર્યા હોય ગમે તે કરે એનાથી મને મતલબ નહીં. અત્યાર સુધી વરાયું છે, તમે વરાયું તો એ વરાયું તમે ગમે તે કર્યું તો એ દેવ તમારો એતરાજ થયો હોય એના બદલામાં તો કોઈ કરવું પડે ને.
વરાયેલું.
હા, કરો.
તમારે ઘેર દુઃખ નતું છતાં દુઃખ ભલે હોય પણ એ માતાને વારીને નાખ્યું હોય એના પાછળની માતાને ચડ્યો કે ના ચડ્યો તો એના બદલામાં કોઈ કરવું પડે ને.
હા
આવું તો તમે કશું કર્યું નહીં.
હા,
કીધું ગોગા મહારાજનું સમાધાન કર્યું. હવા મહિના માતા કીધું હવા મહિના તમારું કોમ ના થયું, સેમ ના થયું એ તમે પૂછવા આવ્યા કયો?
હવે ડાયરેક્ટ તમારા ઘેરમાં દીકરો આવે પણ તમારો કોઈ 50% ફેર ના પડે તો હું ખુશ લઈને આવવાની ભાઈ?
હા, સાચી વાત, સાચી વાત.
સાચું ખોટું? મારા દીકરાને એવો કોઈના ઘેર પગલો પાડવાનો શોખ નહીં કે જઈને પાડી આવો ને આટલા પૈસા લઈને ના, એવું કશું ભાવ નહીં ભાઈ. દરેકનું રોમ છે. હવે આ ઝોપડી માતા પછી બીજું શું બતાવ્યું તું ભાઈ? ઝોપડી એકલી જ બતાવી હતી?
હા, અને મસાણ મેલડીમાં.
એ ગોગા મહારાજ બતાવી.
હા, ગોગા મહારાજ.
હવે જગ્યાની મસાણી બતાવી હતી. હવે જગ્યાની મસાણી બરોબર.
હા, એની બે અગરબત્તી ચાલુ.
હવે તમે કહો તળિયામાં મસાણી ના હોય, પણ તળિયામાં ગોગા મહારાજ હોય, પંચમુખી મસાણી મેલડી હોય, જોગણી હોય, શીકોતર ઉઠે સુડેલ માતા હોય અને જોગણી માતા હોય, ચાર હોય માતા હોય.
હમ. હા.
અને જ્ઞાન બહુ છે એટલે એને ખબર છે, પણ તમને આ બધી ખબર હોય નહીં. નહીં કે લાગે હું છેલ્લે જો દરિયો ખખડે એ જગ્યાને ચુડેલ માતા જો દરિયો ખખડતી હોય.
હમ.
દરેકને રોમ છે.
હા.
એ મેલી તો હવે તમે અગરબત્તી એ કરી, પણ બીજી મેલડી નખોદિયાની મેલડી ઊભી થઈ.
હમ.
હવે ભાઈ હવે તેને કરે નખોદી એનું જ ને ભાઈ, તો એનો રસ્તો કરવાનો નહીં.
હા, એનો કરવો પડે.
તમે નખોદિયાનું જે તે વસ્તુ લીધું હોય, જમીન લીધી કે ઘર લીધું કે વાહન લીધો કે
હા.
હા.
કોઈ બી લીધું હોય, પણ હવે એનો તમે એના મર્યા પાછળ ગમે તે ખર્ચો કર્યો હોય, પણ એ તો એના પાછળ ને પણ એની માતા તો ઉભી રહી ને.
ખરું માં.
હા.
હવે પૂર્વજ ભટકતો તે પૂર્વજ નહીં બિહારે ને તમે
ના.
ના.
તે પૂર્વજ રાખો તો ના તો દીકરી કે મારી વાત ગળે ઉતરતી હોય તો જ તમે 100 વખત નમજો.
ના કરવું.
સાચી વાત,
પગ પકડવાથી મેન, પજે લાગવાથી મેન નહીં પડે. શબ્દનો અમલ કરજો તો આ બધું હજાર લાગશે ને પજે તો મેન ના આવે ભાઈ.
સાચી વાત.
પજે લાગવાથી મારા આશીર્વાદ મળી જશે નથી મેન ના પડે. શબ્દનો અમલ કરીને એનું આગળનું કોઈ કાર્ય કરવું તો આનું મેળ આવે.
હમ.
હવે બીજી માતાઓ બતાવે પેલા નખોદિયાની મસાણી મેલડી એટલે શું કહેવાય કે જેનું કોઈ ના હોય, ભલે તમે ભાવ હાલતા હતા ગમે તે કરતા હતા, પણ તળિયાની મસાણી હોય ને એ નખોદિયાની થાય, જેનું કોઈ ના હોય એનું.
હમ. હમ.
હવે એને ત્રણ ત્રણ ઘર કરે છતાં વસ્તાર ના થયું અને ભૂવો
હા, ભૂવો ખરા.
બરોબર. હવે સધીનો કેટલો પાવર કહેવાતી ને, સધીનો પાવર તો હશે જ ને, પાવર વગર તો સધીને દૂણ થયો ને.
ના.
સધી તમને દૂણ પણ બોલીએ કહો જવાબ આલે ભાઈ,
ના.
ના.
ના નહીં.
તો પછી એનું શું કારણ હોય? હવે દેવ નડતો હોય, હવે એ ડોહા હોય હું લાવ્યો તમને ખબર હોય?
ના.
એ ડોહા અંદર કોને હું પૂજ્યું હોય, કઈ માતા પૂજ્યું હોય, ચૌદસ તારે હું વ્યવહાર તમને ખબર હોય?
ના.
હવે તમે કદાચ પૂછ્યું છે પણ ડોહાએ જવાબ આલ્યો નહીં. ડોહાએ જવાબ આલ્યો તમારો લોબો થવાની જરૂર નથી.
હા,
એ ડોહાનો એટલો પાવર હતો ભુવામાં માતામાં કે ઉડતું ચકલું પાડવાની તાકાત હતી, કોઈ નોમ નતું લેતું.
સાચી વાત.
સાચું.
આ તો ભલે તમે કહેતા હોય પણ તમારા તો જગ્યા 2 થી 3 જગ્યાઓ બદલાઈ ગઈ.
સાચું માં.
સાચું ખોટું?
સાચું.
તો હવે જગ્યા બદલો એટલે દિવસો જ હોય. તમારું ખાતું ટૂંકું નહીં, ભલે તમે 4 દીવા કે 3 દીવા ગયા કરતા હોય, પણ બહુ લોબું ખાતું છે, કોઈ ભુવાની તાકાત નહીં તમારું ખાતું ફેંકી એવું. આજે ભુવા તો બીજા દર ભુવા આવે જ નહીં. આવા દીકરી
ના.
ના.
કેમ નહીં આવતો હોય કે?
ખરું.
ઉપરથી ભુવાના ઘેર દુઃખ આવે કાંટા આવે. દરેક નો રોમ છે.
રામ.
રામ. હવે મસાણી મેલડી બોલી કે મારો ભાગ આલો, બોલો તૈયાર છો?
ઓહો.
હા, તૈયાર.
તૈયાર.
એમ તો તૈયાર થોડું થઈ જવાય કે
માતાજી કે
જે માતાજી કઈ એ કરીશું.
હવે તમે એનું શું લીધું હોય કયો? ઘરે લીધું છે ને હાલ તો
હા, ઘર
ઘર
હવે નોમ.
લીધું.
લીધું.
અને બીજું કોઈ જમીન બમીન નથી પેલા?
ના, કશું નથી, જમીન તો નહીં.
જમીન તો વેચી મારી હતી બા. ખાલી એમને ઘર જ હતું.
જમીન તો બરાબર, પણ સધી એને બોલી કે જમીન વેચાઈ ગઈ.
હા.
હા, વેચાઈ ગઈ.
અને હજી સધી તમે મંદિરમાં કેટલી વખત માતાઓ બે હારી કરવાનું ઉઠાડી ના તો કેટલી વખત થઈ ગયું તમારું બધું?
હા,
કોઈ બો કે નહીં બે, કોઈ કે બે, આજ કરે એમ તમારી જિંદગી પૂરી થઈ જાય.
હા, સાચું.
સાચું ખોટું? પણ છતાંય હજી માતાઓ મંદિરમાં નહીં નહીં જેમ નહીં કે કોને બેહવાના દીધી ના કરીને તમે એનો અસલ વ્યવહાર થઈ જાય, માતા બે આપો.
ત્રણ ચાર વખત બે. હા,
ભુવા બોલે કોઈ પધરામણી કરવાની જરૂર નહીં.
સાચી.
તો ભુવા બોલીને 50-50 હજાર ખર્ચીને માતા બેહવાની જરૂર નહીં. તમારી માતા તમારા હાથે જ બે. તમારા હાથમાં કોટા છે તો ભુવાના હાથમાં ફૂલ નહીં ભાઈ.
સાચી.
ભુવાના હાથમાં ફૂલ તો તમારા હાથમાં કોટા છે.
ના.
તમારા હાથે પોતાની પેઢીની માતા પોતાના હાથે જ બે. ભલે દુનિયા જે કહે છે પણ મારો નિયમ અલગ રાખો.
સાચું.
દરેકનો રોમ છે.
અમારે.
રામ. મંદિરમાં તો ભલે આ એક ખાલી મંદિરમાં નહીં, એ ખાલી એક કહેવાનું જ હોય. બાકી દેવ કોઈ દારો મઢ છોરા નહીં, હૃદયમાં દેવ હોય, મંદિરમાં માતાઓ નહીં.
હમ.
ઇનકીન બુવા એટલે એમને સમજવાનું હૃદયમાં દેવ હોય. દેવ કોઈ દાડો હૃદય ના સ્વરક, મંદિરે ના સ્વરક, મઢ ના સ્વરક કોઈ દેવ.
સાચું.
પણ આ દેવ કોણ કોમ નહીં કરી દીધું? તમે બધા ના કરીને અજ્ઞાતામાં બધું ના સમજો, બધું જીવ.
અજ્ઞાનતામાં જીવન.
કોઈ માતા તમારે હરખી ના કોઈને જવાબ ના લે. ભલે આ દીકરો ભરતો હતો ગાડીએ 12 મહિના દોઢ દોઢ વર્ષ દોરે પણ સમાધાન ના થયું. પણ આજે મારા રોમવાળી સધીના હાથે કદાચ તમારા હાથે લખ્યું છે તો હું કર્યા વગર નહીં રહું.
હા, ના. સાચું.
આમાં.
અને મારા રોમની રજા છે તો જ આ તમે આવ્યો છો ભાઈ.
સાચું.
બાકી તો તમારા મને પેલી એ થઈ ગયું ખારું, હવા મહિનો થયો છતાંય કોમ ના થયું.
હા.
ગમે તે લાઈન કીને ગમે તેટલા બુવા આવે તો હવા મહિનામાં સારું થઈ જાય, પણ કોઈ દાર તમારું કોમ બન્યું નહીં. પણ આજે મારા હાથે દસના લખી છે એટલે તમે વખણાયા છો.
હોવે.
દરેકનો રોમ છે. હું વેન દોઢ વાળી માતા નહીં, સીધું તમારે દુઃખ બતાવેલું.
રામ. હા.
વેન દોઢ નું ભાઈ હું નહીં મળતી, વેન નાખું તમારે આટલું થઈ જાય, દોઢ નાખું આટલું થાય, એ કોઈ હું માન્યતા નહીં રાખતી. ભલે બરાબર જ છે દોઢ. પેલા આમાં દીકરો દોઢ હાલતો પણ જે જ ના હાલે કે લે તારા હાથમાં આટલા દોના એટલા જ હોય, એમાં કોઈ ફેર ના હોય. જેને ખબર છે જૂનાને ખબર છે. દરેકનો રોમ છે.
રામ.
નાખા પેલા કહી દે કે 19 દોણા કે 24 દોણા તો 24 જ હોય, એમાં કોઈ ફેર ના હોય. એ દોણા હાથા કે હોય, પણ તમે 10 વખત વેન નાખો તો 11મી વખત આવવાનું જ છે.
હા, બન.
સાચું ખોટું?
સાચું.